રાજસ્થાનના રાજ્યપાલ કલરાજ મિશ્ર gujarat પ્રવાસ દરમિયાન નર્મદા જિલ્લાની મુલાકાતે પધાર્યા હતા. એકતાનગર સ્થિત સરદાર સાહેબની વિશ્વની સૌથી વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળીને ભવ્યતા અનુભવી સરદાર સાહેબની ભાવાંજલિ અર્પી હતી.
રાજ્યપાલે સ્ટેચ્યુ ઓફ યુનિટીની 45 માળની ઊંચાઈએ આવેલી વ્યૂઇંગ ગેલેરી એટલે કે સરદાર સાહેબના હૃદય સ્થાનેથી સરદાર સરોવર, નર્મદા ડેમ અને વિંધ્યાચલ સાતપુડા ગિરિમાળાનું પ્રાકૃતિક સૌંદર્ય પણ નિહાળ્યું હતું. વિશ્વમાં આંતરરાષ્ટ્રીય પ્રવાસનના કેન્દ્રબિંદુ તરીકે ઉભરી આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રદર્શન કક્ષ સહિત સરદાર સાહેબના જીવન કવનની તસવીરી ઝલક રાજ્યપાલ નજરે નિહાળી હતી. રાજ્યપાલે સ્ટેચ્યુ ઓફ યુનિટીની 45 માળની ઊંચાઈએ આવેલી વ્યૂઇંગ ગેલેરી એટલે કે સરદાર સાહેબના હૃદય સ્થાનેથી સરદાર સરોવર, નર્મદા ડેમ અને વિંધ્યાચલ સાતપુડા ગિરિમાળાનું પ્રાકૃતિક સૌંદર્ય પણ નિહાળ્યું હતું. વિશ્વમાં આંતરરાષ્ટ્રીય પ્રવાસનના કેન્દ્રબિંદુ તરીકે ઉભરી આવેલા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રદર્શન કક્ષ સહિત સરદાર સાહેબના જીવન કવનની તસવીરી ઝલક રાજ્યપાલ નજરે નિહાળી હતી. આ મુલાકાત દરમિયાન ગાઈડ હેમ ભટ્ટ અને જનસંપર્ક અધિકારી રાહુલ પટેલ દ્વારા રાજ્યપાલને સ્ટેચ્યુ ઓફ યુનિટીના સમગ્ર નિર્માણ કાર્ય અને પ્રોજેક્ટની વિશેષતા વિશે ઝીણવટભરી માહિતીથી વાકેફ કર્યા હતા. મુલાકાત બાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તા મંડળના નાયબ કલેક્ટર અભિષેક સિન્હાએ રાજ્યપાલને સ્મૃતિ રૂપે સરદાર સાહેબની પ્રતિકૃતિ અને કોફી ટેબલ બુક અર્પણ કર્યા હતા. આ પ્રસંગે મુલાકાત પોથીમાં પોતાનો પ્રતિભાવ નોંધાવતા શ્રી મિશ્રાએ જણાવ્યું હતું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખરેખર અદ્ભુત છે અને વિશ્વના લોકોને આકર્ષી રહી છે. ઇજનેરો અને નિર્માણમાં સંકળાયેલા તમામને હું અભિનંદન પાઠવું છું. સરદાર સાહેબની પ્રતિભા જેટલી મહાન અને વિશાળ હતી, તેવી જ રીતે સરદાર સાહેબની આ પ્રતિમા મહાન અને વિશાળ છે. એકતાનગર ખાતે આવેલા વિવિધ પ્રકલ્પો પૈકી ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર ડેમની પણ રાજ્યપાલે મુલાકાત લીધી હતી. તેઓએ ડેમની મુલાકાત દરમિયાન કાર્યપાલ ઇજનેર મનોજ પરમારે નર્મદા ડેમમાં સંગ્રહિત જળરાશિના ઉપયોગ અંગે ઝીણવટપૂર્ણ માહિતી આપી હતી. દીપક જગતાપ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.